નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ગુજરાતમાં મફત વીજળી, ગેસ સિલિન્ડર નવા નિયમો, નવી યોજના, 12,000 રૂપિયાની ભેટ, મહિને મળશે 3000 રૂપિયા, ખેડૂતોને પૈસા ડબલ, સરકારે જાહેર કર્યો નવો હેલ્પલાઇન નંબર, ખેડૂતોને 5 લાખ રૂપિયાની લોન, માર્ગ અકસ્માતના નિયમો, રેશન કાર્ડની નવી જાહેરાત, સ્માર્ટ વીજ મીટર ફરજિયાત લાગશે, પશુપાલકોને ભેટ, વીઘા દીઠ 20,000 રૂપિયા, KYC વગર મફત અનાજ બંધ, મહિલાઓને 2 લાખ રૂપિયાની ભેટ, રીક્ષા ખરીદવા 48,000 રૂપિયાની સહાય, ATMમાંથી પૈસા ઉપાડવાના નિયમો, બેંક લોન થઈ સસ્તી. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Total Mahiti YouTube channel પર નવા છે એ દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ગુજરાતમાં મફત વીજળી અંગેના સમાચાર સામે આવી ગયા છે. મિત્રો, મફત વીજળી સરકાર દ્વારા આપવામાં આવશે અને કયા ખેડૂત મિત્રોને આ વીજળીનો લાભ થવાનો છે, મફત યોજનાનો લાભ થવાનો છે એ અંગેના સમાચાર તમને જણાવીએ. તો મિત્રો, ગુજરાતના ખેડૂતોને મફત વીજળી આપવાને લઈને ગુજરાત વિધાનસભામાં સરકારે મહત્વનું નિવેદન આપ્યું હતું. મળતી જાણકારી અને માહિતી અનુસાર મિત્રો, ગુજરાત વિધાનસભામાં સરકારે નિવેદન આપ્યું હતું કે ખેડૂતોને વિનામૂલ્યે વીજળી આપવાની કોઈ યોજના અત્યારે ચાલુ નથી. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ ધારાસભ્ય ઉમેશ મકવાણાને જવાબ આપ્યો હતો અને કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે ખેડૂતોને ગુજરાતમાં પ્રતિ 40 પૈસા યુનિટ વીજળી છે એ મફત મળશે, પરંતુ વીજળી તદ્દન ફ્રી નથી મળવાની. 40 પૈસાનો ઘટાડો છે એ આ પ્રતિ યુનિટે કરવામાં આવ્યો છે. 40 પૈસા યુનિટ વીજળી ફ્રી જેવી જ છે, ફ્રીમાં વીજળી આપવાની કોઈ વિચારણા નથી. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગેસ સિલિન્ડરના નવા નિયમો સામે આવ્યા છે. જો તમારી પાસે ગેસ સિલિન્ડર અંતર્ગતની બુક હોય તો તમે ખાસ કરીને ધ્યાન રાખજો. મિત્રો, ગેસ સિલિન્ડર અંતર્ગત સરકાર દ્વારા છે નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે, જે નિયમો અંતર્ગત KYC ફરજિયાત કરાવવું પડશે. હવેથી મિત્રો, ગેસ કનેક્શન અંતર્ગત KYC નહીં હોય એવા ગેસ સિલિન્ડરને છે એ રદ કરી દેવામાં આવશે. હવે તમે ગેસ સિલિન્ડર બુક કરાવવા માટે પણ KYC છે એ ફરજિયાત કરી દેવામાં આવ્યો છે. આ પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે, ફરજિયાતપણે તમારે KYC કરાવવું પડશે. આ અંતર્ગત મિત્રો, મોબાઈલ નંબર સાથે આધાર કાર્ડ લિંક પણ કરાવવું ફરજિયાત છે. OTP ચકાસણી કરવી પણ ફરજિયાત છે, જેમાં મિત્રો ગેસ સિલિન્ડરની ડિલિવરી સમયે OTP verification કરવામાં આવશે. તમારી પાસે DSC number માગવામાં આવશે. આનાથી મિત્રો છેતરપિંડીની શક્યતાઓ ઘટી જશે. તેમજ મિત્રો, સબસિડીમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. ગેસ સબસિડી હવે લાભાર્થીઓના બેંક ખાતામાં સીધી ટ્રાન્સફર કરવામાં આવશે. તેનાથી નકલી લાભાર્થીઓ હશે એની જે છે એ ખબર પડી જશે અને નકલી લાભાર્થીઓ છે એની અટકાયત પણ થશે. અને મિત્રો, 2 સિલિન્ડરોની જે મર્યાદા છે એ રાખવામાં આવી છે. હવે એક મહિનામાં માત્ર 2 સિલિન્ડર જ છે એ તમે બુક કરાવી શકશો. બ્લેક માર્કેટિંગ રોકવા માટે આ પગલું લેવામાં આવ્યું છે. ખાસ કરીને મિત્રો, આ નિર્ણય લેવામાં આવ્યો છે. અને મિત્રો, સ્માર્ટ ગેસ સિલિન્ડર માટે છે એ ગેસ સિલિન્ડરની અંદર સ્માર્ટ ચીપ લગાવવામાં આવશે અને આનાથી વપરાશ કેટલો કરવામાં આવ્યો છે અને વિતરણની જે માહિતી હશે એ તમે જાણી શકશો. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, નવી યોજના બહાર આવી છે. નવી યોજના જાહેર કરવામાં આવી છે, જેમાં 12,000 રૂપિયાની ભેટ આપવામાં આવે છે. મિત્રો, સમાચાર એવા મળી રહ્યા છે કે દિવ્યાંગોને વાર્ષિક 12,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, નાણાકીય સહાય આપવામાં આવે છે, જેમાં નાણામંત્રી દિવ્યાંગજનો માટે છે એ સંત સુખદાસ યોજનાની જાહેરાત કરી દીધી છે, જેમાં 60% કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા જે લોકો છે એમને આવરી લેવામાં આવશે અને આ યોજના હેઠળ 85,000થી પણ વધુ દિવ્યાંગજનોને વાર્ષિક 12,000 રૂપિયાની સહાય આપવાની જોગવાઈ કરવામાં આવી છે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મહિને મળશે 3000 રૂપિયાનું પેન્શન. તો આ પેન્શન કયા ખેડૂત મિત્રોને મળવાનું છે એ અંગેના સમાચાર સામે આવી ગયા છે. મિત્રો, છેલ્લા કેટલાય વર્ષોમાં કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકારે ખેડૂતો માટે ઘણી યોજનાઓ છે શરૂ કરી છે, જેમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના હોય, પીએમ માનધન યોજના હોય, એવી ઘણી બધી યોજનાઓ ખેડૂતો માટે છે એ લાગુ કરવામાં આવી છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે અને આ જ સહાય છે એ દર વર્ષે ખેડૂતોને 3 હપ્તામાં આપવામાં આવે છે, એટલે કે દર 4 મહિને એક હપ્તો આપવામાં આવે છે 2000 રૂપિયાનો. આમ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત છે મિત્રો, દર વર્ષે 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. એવી જ રીતના મિત્રો, પીએમ માનધન યોજના ચલાવવામાં આવે છે અને પીએમ માનધન યોજનાની અંદર ખેડૂતોને છે એ દર મહિને 3000 રૂપિયાનું પેન્શન આપવામાં આવે છે અને આ પીએમ માનધન યોજના અંતર્ગત તમારે દર મહિને 55 રૂપિયાથી લઈ અને 200 રૂપિયા સુધીનું રોકાણ કરવાનું છે. એટલે કે એક યોજના અંતર્ગત તમારે છે એ વીમા અંતર્ગતની જે માહિતી છે એ આવી ગઈ છે, જેમાં મિત્રો તમે રોકાણ કરશો તો તમને 60 વર્ષ પછી છે દર મહિને 3000 રૂપિયાનું પેન્શન આવતું થઈ જશે, એટલે કે પેન્શન મળતું થઈ જશે. તો તમારે પણ પીએમ માનધન યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવવું હોય, ફોર્મ ભરવું હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આ યોજનામાં ખેડૂતોના પૈસા ડબલ થાય છે. હવે સરકાર દ્વારા છે એ યોજના બનાવવામાં આવી છે, જેમાં ખેડૂતો છે પોતાના પૈસા ડબલ કરી શકશે. મિત્રો, સમાચાર અને માહિતી એવી છે કે સરકારે તમામ ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના છે એ શરૂ કરી દીધી છે અને ખેડૂતોને આ યોજનામાં રોકાણ કરવાનું હોય છે. આમાં ખેડૂતોને પાત્ર ખાતરીપૂર્વકનું વળતર જ નહીં પરંતુ પૈસા પણ બમણા મળશે. જેમાં મિત્રો, આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ ઉપર 7.5% વ્યાજ છે એ મળવાનું છે અને આવી સ્થિતિમાં જે ખેડૂતોના પૈસા છે એ 120 મહિનામાં જે ડબલ થતા હતા એ હવે 15 મહિનાની 115 મહિનાની અંદર છે એ ડબલ થઈ જશે. જેમાં મિત્રો, આ યોજનામાં લઘુત્તમ છે એ 1000 રૂપિયાનું રોકાણ તમારે કરવાનું છે અને પોસ્ટ ઓફિસમાં જઈ અને તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. તો તમે પોસ્ટ ઓફિસમાં જઈને ફોર્મ ભરશો તો આ વિકાસ પત્ર યોજના અંતર્ગત તમને સહાય આપવામાં આવશે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સરકારે જાહેર કર્યો છે નવો હેલ્પલાઇન નંબર. જો તમારી પાસે આયુષ્માન કાર્ડ હોય તો આયુષ્માન કાર્ડ યોજના અંતર્ગત સરકાર દ્વારા નવો હેલ્પલાઇન નંબર છે જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા લોકોને ફ્રીમાં સારવાર મળે તે માટે આયુષ્માન ભારત યોજના છે એ શરૂ કરવામાં આવી છે અને પીએમજે યોજના એટલે કે પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડ યોજના હેઠળ વિવિધ હોસ્પિટલોમાં હવે 10 લાખ રૂપિયા સુધીની કેશલેસ સારવાર આપવામાં આવશે. જે મિત્રો, પહેલાં 5 લાખ રૂપિયાની સારવાર હતી, પરંતુ એ સારવારમાં હવે વધારો કરી દેવામાં આવ્યો છે અને હવે તમને 10 લાખ રૂપિયા સુધીની કેશલેસ સહાય આપવામાં આવશે. ગુજરાતમાં પણ આશરે 2.67 કરોડ લોકો પાસે આયુષ્માન કાર્ડ છે અને આ યોજનાનો લાભ લેવા માટે લોકોને છે એ મુશ્કેલીનો સામનો પડતો હતો. હવે જે પણ લોકો ફરિયાદ કરશે એમની ફરિયાદ સાંભળવામાં આવશે. જે પણ લોકોને મુશ્કેલી પડતી હતી એ મુશ્કેલી હવે નહીં પડે અને હવે ફરિયાદ હશે તો તમે ગુજરાત સરકાર દ્વારા જે હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે અને રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા પણ સોશિયલ મીડિયામાં પ્લેટફોર્મ ઉપર એક્સ પર મહત્ત્વની જાણકારી આપી હતી અને કહેવામાં આવ્યું હતું કે આરોગ્ય મંત્રી દ્વારા જે જણાવવામાં આવ્યું હતું એમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત એટલે કે આયુષ્માન ભારત યોજના અંતર્ગત ફરિયાદ નિવારણ અને જરૂરી માહિતી માટે તમારા સ્ક્રીન ઉપર અત્યારે જે ટોલ ફ્રી નંબર આપેલો છે એ ટોલ ફ્રી નંબરનો કોન્ટેક્ટ કરી અને તમે છે એ કોઈપણ પ્રકારની હેલ્પ માંગી શકશો. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને 5 લાખ રૂપિયા સુધીની લોન મળશે એ અંગેના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. જે ખેડૂત મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત લાભ લઈ રહ્યા છે, એવી જ રીતના મિત્રો, તમને ખ્યાલ હશે કે પ્રધાનમંત્રી દ્વારા કિસાન ક્રેડિટ કાર્ડ છે એ બહાર પાડવામાં આવ્યું છે. એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના અંતર્ગત તમને જે પહેલાં 3 લાખ રૂપિયાની લોન આપવામાં આવતી હતી એ લોનની રકમમાં વધારો કરવામાં આવ્યો છે અને હવેથી મિત્રો 3 લાખ રૂપિયાની જગ્યાએ 5 લાખ રૂપિયાની લોન આપવામાં આવશે. હવે મિત્રો, ગ્રામીણ સમૃદ્ધિ પર બજેટ બાદના જે વેબિનાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા વર્ચ્યુઅલ જે પરિસ્થિતિ હતી એ ઉપસ્થિતિમાં યોજાયા હતા અને જેમાં કેન્દ્રીય બજેટ 2025-26ની જે ઘોષણાઓ કરવામાં આવી હતી અને અમલ ઉપર જે ચર્ચા કરવામાં આવી હતી એમાં મિત્રો, આર્થિક સર્વેક્ષણ 2024 મુજબ 31મી માર્ચ 2024 સુધીમાં 7.75 કરોડ ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ આપવામાં આવ્યા છે અને ટૂંકા ગાળા માટેના ધિરાણની જે જરૂરિયાતો પૂરી કરીને કેસીસી યોજના છે એમાં કૃષિ ઉત્પાદનની ક્ષમતા વધારવા અને ખેડૂતોની જે આવક છે એ વધારવા માટેની મહત્વપૂર્ણ યોજના બની છે. જેમાં કેસીસી લોન યોજના અંતર્ગત 3 લાખ રૂપિયાથી હવે 5 લાખ રૂપિયા સુધીની લોન તમને મળશે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, 50,000 રૂપિયાની મફત સહાય યોજના અંતર્ગતના સમાચાર સામે આવ્યા છે, જેમાં રાજ્યમાં માર્ગ અકસ્માતોના બનાવ વધી રહ્યા છે. ત્યારે મિત્રો, ગુજરાત સરકાર દ્વારા એક મહત્વની જાહેરાત કરવામાં આવી છે, જે મુજબ રાજ્યમાં કોઈપણ સ્થળે કોઈપણ વ્યક્તિનું માર્ગમાં અકસ્માત કે ઈજાગ્રસ્ત થાય તો તેને નજીકી સારવાર સરકારી, ખાનગી કે પછી કોઈપણ હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવામાં રાજ્ય સરકાર તરફથી રૂપિયા 50,000ની સહાય આપવામાં આવશે અને ઈજાગ્રસ્ત વ્યક્તિને 48 કલાકમાં જ વિવિધ જાતની તમામ પ્રકારની જે સારવાર છે એ મળી રહેશે અને મિત્રો, તેમનો જીવ બચી જશે અને એ હેતુથી સરકાર દ્વારા આ રકમ છે એ સીધી જ હોસ્પિટલને આપવામાં આવશે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અત્યારે જે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે એ સમાચારની અંદર જો તમારી પાસે સરકાર દ્વારા બનાવવામાં આવેલ જે યોજના છે એ યોજના અંતર્ગત લાભ લેવા માટેની જે મર્યાદા હોય છે એ મર્યાદા અંતર્ગત તમે જો એમાં પાસ થાવ છો તો તમને સરકાર દ્વારા છે એ લાભ આપવામાં આવશે. જેમાં રેશનકાર્ડ અંતર્ગત છે નવી જાહેરાત કરવામાં આવી છે અને હવેથી રેશનકાર્ડ અંતર્ગત મિત્રો 80,000 જેટલા છે એ તમને અનુદાન આપવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકાર દ્વારા છે એ જી સફળ રેશનકાર્ડ યોજના ચલાવવામાં આવે છે અને આ જે જી સફળ રેશનકાર્ડ યોજના છે એ યોજનાનો મુખ્ય હેતુ છે કે રાજ્યના અંત્યોદય પરિવારોની આવકમાં વધારો કરી અને તેમની આર્થિક રીતે જે સક્ષમ કરવાનો છે. અને આ યોજના આગામી 5 વર્ષમાં રાજ્યના 10 જિલ્લાના 25 તાલુકાના 50,000 અંત્યોદય અન્ન યોજના હેઠળ જે એએવાય અંત્યોદય અન્ન હેઠળ યોજના છે એ હેઠળ જે કાર્ડ ધારકો છે એમના પરિવારોને લાભ આપવામાં આવશે અને એમાં પણ આજીવિકા નિર્માણ ભાગરૂપે છે એ મિત્રો પરિવારોને આવકના સ્ત્રોત વધારવા માટે 80,000 રૂપિયા સુધીનું અનુદાન આપવામાં આવશે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. જો તમારી જમીન વેચાઈ જાય છે અથવા તો તમે જમીન વેચી નાખો છો તો 2 વર્ષ માટે તમે છે એ ફરી નવી જમીન ખરીદવી હોય તો એ માટે છે તમે ખેડૂત ખાતેદાર ગણાશો. મિત્રો, ગુજરાત બજેટમાં મહેસૂલ વિભાગના ખેડૂતો માટે એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ખેડૂત દ્વારા તેની એકમાત્ર બચત રહેલી જે ખેતીની જમીન હોય છે એ પણ જો બિનખેતી કરાવે તો પણ ખેડૂત પ્રમાણપત્ર મેળવી શકશે. બિનખેતી કર્યાના 1 વર્ષમાં કલેક્ટરને અરજી કરવાની રહેશે અને પ્રમાણપત્ર મેળવવાનું રહેશે. પ્રમાણપત્ર મળ્યા પછી 2 વર્ષમાં નવી જમીન છે એની તમે ખરીદી કરી શકશો. તો તમારી જો જમીન હોય એને બિનખેતી કરાવો છો તો બિનખેતી પછી તમે 2 વર્ષ અંતર્ગત છે એ નવી જમીન ખરીદી શકો છો. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હોમ લોન સસ્તી થશે અને વ્યાજદરમાં ઘટાડો થશે. સૌથી મોટા સમાચાર આવી ગયા છે.
જેમાં મિત્રો આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જે રેપો રેટ છે એ રેપો રેટની અંદર પણ ઘટાડો કરવામાં આવ્યો છે અને રેપો રેટની અંદર મિત્રો 25 બેઝિક પોઈન્ટનો જે ઘટાડો કરવામાં આવ્યો છે એમાં પીએનબી રિટેલ લોન ઉપરના જે વ્યાજદર છે એમાં 25 બેઝિક પોઈન્ટ છે એ પોઈન્ટ સુધીનો ઘટાડો કર્યો છે. બેંકે જણાવ્યું છે કે નવા વ્યાજદરો હોમ લોન, કાર લોન, શિક્ષણ લોન અને વ્યક્તિગત એટલે કે પર્સનલ લોન જે છે એ લોન સહિત વિવિધ લોન ઉપર લાગુ થશે આ નિયમ અને આ પગલું ક્રેડિટ ગ્રોથને વેગ આપવાનો છે. એ સાથે જ મિત્રો લોન લેનારાઓને રાહત આપવાનો છે અને જે માટે છે એ આરબીઆઈ દ્વારા 25 બેઝિક પોઈન્ટનો ઘટાડો કરવામાં આવ્યો છે અને આરબીઆઈની જે મોનેટરી પોલિસી કમિટી છે એના દ્વારા પણ આ રેપો રેટમાં 25 બેઝિક પોઈન્ટનો ઘટાડો કરવામાં આવ્યો છે. ત્યારબાદ ભારત દેશની અંદર 6 રાષ્ટ્રીયકૃત બેંકો છે એમને આ નિર્ણય લીધો છે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ, જો મિત્રો તમે એટીએમમાંથી પૈસા ઉપાડવા જાઓ છો તો એના નિયમ પણ બદલાઈ ગયા છે. હવેથી એટીએમના પૈસા ઉપાડવાના પણ ફેરફાર હશે એ સામે આવ્યા છે. માર્ચ મહિનાની અંદર મિત્રો જો તમે તમારા એટીએમમાંથી 3થી વધુ વખત જો પૈસા ઉપાડો છો, એટલે કે 3 કરતાં વધારે વખત ટ્રાન્ઝેક્શન કરો છો એટીએમનું, તો તમને છે એ ચાર્જ ભોગવવો પડી શકે છે, કારણ કે તમને છે એ ચાર્જ આપવામાં આવશે. પહેલાં મિત્રો એવું બનતું હતું કે એટીએમ અંતર્ગત છે તમે 5 વખત દર મહિને એટીએમના પૈસા ઉપાડી શકો, એટીએમમાંથી ટ્રાન્ઝેક્શન કરી શકો, પરંતુ હવે એ નિયમ ફેરવી નાખવામાં આવ્યો છે, બદલાવી નાખવામાં આવ્યો છે. હવે ટ્રાન્ઝેક્શનની લિમિટ છે એ 3 કરી દેવામાં આવી છે. દર મહિને હવે તમે 3 ટ્રાન્ઝેક્શન એટીએમમાંથી કરાવી શકો છો. જો મિત્રો તમે 3 કરતાં વધારે ટ્રાન્ઝેક્શન કરશો તો એક ટ્રાન્ઝેક્શનના 25 રૂપિયા તમારે છે એ ચાર્જ ચૂકવવો પડશે. જે પહેલાં મિત્રો 20 રૂપિયા હતો, પરંતુ હવે 25 રૂપિયા ચાર્જ કરી દેવામાં આવ્યો છે. આ સાથે જ મિત્રો જે નોન મેટ્રો શહેર છે એમાં આ જે ચાર્જ છે એમાં 5 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે અને બીજી બેંકના એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો 30 રૂપિયાનો તમારે ચાર્જ છે એ ભરવો પડશે. તો ખાસ કરીને એટીએમમાંથી પૈસા ઉપાડવા જાઓ છો ત્યારે આ નિયમ છે એ ખાસ કરીને જાણી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો સ્માર્ટ વીજ મીટર છે એ ગુજરાત રાજ્યની અંદર ફરજિયાત લાગશે. હવે મિત્રો ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી સ્માર્ટ મીટરને લઈને વિવાદ ચાલી રહ્યો હતો અને લોકો સ્માર્ટ મીટરનો વિરોધ પણ કરી રહ્યા હતા. ત્યારે મિત્રો વિરોધ કરનારા જે લોકો છે એમના માટે માઠા સમાચાર આવી ગયા છે. હવે મિત્રો કેમ કે રાજ્ય સરકાર દ્વારા હવે સ્માર્ટ વીજ મીટર છે ફરજિયાત લગાડવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. વિધાનસભામાં કોંગ્રેસના ધારાસભ્યોએ પૂછેલા સવાલના જવાબમાં ઉર્જા મંત્રીએ સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવું પડશે તેવી જાહેરાત કરી દીધી છે. અને મિત્રો જો તમે સ્માર્ટ વીજ મીટર લગાવો છો તો આ સ્માર્ટ વીજ મીટરથી તમને કેટલો ફાયદો થશે એ અંગેના સમાચાર પણ તમને જણાવી દઈએ. તો મિત્રો સ્માર્ટ મીટરના ફાયદા છે કે સ્માર્ટ મીટર લગાવો છો તો તમારે કોઈપણ પ્રકારનો ચાર્જ ચૂકવવાની જરૂર નથી, વીજળી બિલ ભરવાની લાઇનમાંથી છુટકારો મળશે, તેમજ સ્માર્ટ મીટરના કારણે વીજ ચોરી અટકી જશે, ખોટા રીડિંગ આવતા હશે તો એ ખોટા બિલથી પણ તમે બચી શકશો અને પાવર જશે તો ફરિયાદ પણ કરવી નહીં પડે અને ઉપકરણ દીઠ વપરાશની જે ખબર હશે એ તમને તાત્કાલિક પડી જશે અને રોજના વપરાશ કેટલો થાય છે એ પણ તમે મેનેજ કરી શકશો. તો સ્માર્ટ વીજ મીટર અંતર્ગતના આ નિયમો અને ફાયદા છે તમે જાણી લેજો. અને મિત્રો, તમે જે મોબાઈલમાં રિચાર્જ કરો છો એવી જ રીતના હવે પ્રીપેડ રિચાર્જ પણ તમે સ્માર્ટ મીટરમાં કરાવી શકો છો. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પશુપાલકોને 10,800 રૂપિયાની સહાય આપવામાં આવશે. સૌથી મોટા સમાચાર આવી ગયા છે. જો તમારી પાસે ગાય હોય તો ગાયના નિભાવ ખર્ચ માટે તમને છે એ સરકાર દ્વારા 900 રૂપિયાની સહાય આપવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા ગાયના સહાય યોજના 2025ની જાહેરાત કરવામાં આવી હતી અને આ યોજના હેઠળ દરેક ગામ માટે 900 રૂપિયાની નાણાકીય સહાય છે એ ગાયોને આપવામાં આવશે. એટલે કે ગામડાના જે ખેડૂતો છે, ગામડાના જે પશુપાલકો છે, એ પશુપાલકો માટે સૌથી મોટો નિર્ણય લઈ લીધો છે. જેની અંદર મિત્રો, જો તમે પશુપાલક અંતર્ગત ગાયના નિભાવ ખર્ચ માટે સહાય લેવા માંગતા હોય તો તમને હવે 900 રૂપિયા એક ગાય દીઠ છે સહાય આપવામાં આવશે. વધુમાં વધુ તમે ચાર ગાય દીઠ છે એ આ સહાય લઈ શકશો. અને એ માટે સરકાર દ્વારા જે નિયમ બનાવવામાં આવ્યો છે એમાં દર વર્ષે એક ગાય દીઠ તમને 10,800 રૂપિયાની સહાય આપવામાં આવશે. અને સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે એમાં ખેડૂત ગુજરાતનો કાયમી રહેવાસી હોવો જોઈએ અથવા તો ભાડાની જમીન ઉપર ખેતી કરતો હોવો જોઈએ, તો આ જ ખેડૂત મિત્રોને આ સહાય આપવામાં આવશે. એટલે કે ગાયના નિભાવ ખર્ચ અંતર્ગત છે એ લોન આપવામાં આવશે, સહાય આપવામાં આવશે. જો મિત્રો તમારે પણ ગાયના નિભાવ ખર્ચ અંતર્ગત આ 900 રૂપિયાની સહાય લેવી હોય તો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે, ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે અને તમે તમારા નજીકના જે સેન્ટરો હોય છે ત્યાં જઈને પણ ઓનલાઈન અરજી કરાવી શકો છો અને ઓનલાઈન ફોર્મ પણ ભરી શકો છો. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાયના સૌથી મોટા સમાચાર આવી ગયા છે. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલ નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જે જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા જે શાકભાજી છે એના પાકો સરળતાથી મળી રહે અને એ માટે શાકભાજીના પાકોમાં પ્રાકૃતિક કૃષિને જે પ્રોત્સાહન આપવામાં આવે છે એ પ્રોત્સાહનના જે યોજના અમલમાં મૂકવામાં આવી છે એ યોજના થકી હવે જે યોજના છે એમાં શાકભાજી અંતર્ગતની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની જે પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ 20,000 રૂપિયાની પ્રતિ હેક્ટરે સહાય આપવામાં આવશે. એટલે કે પ્રતિ હેક્ટરની મિત્રો અહીંયા વાત કરવામાં આવી રહી છે. ખાસ કરીને તમે ધ્યાન દેજો, કારણ કે વીઘા દીઠ અહીંયા સહાય નથી મળવાની, તમને હેક્ટર દીઠ સહાય આપવામાં આવશે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવી ગયા છે. આજના મિત્રો તાજા સોના ચાંદીના ભાવ પણ જાણીશું. એ પહેલાં આજના તાજા ખેડૂત સમાચાર જોઈએ તો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે ચણા, ધાણા, જીરું અને તુવેરના પાકની મબલખ આવક જોવા મળી હતી. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને પૂરતા ભાવ મળતો હોવાથી આસપાસના ગામડાના લોકો અને ખેડૂતો પણ પોતાના પાક વેચવા માટે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આવ્યા હતા. અને રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર મિત્રો કપાસની મબલખ આવક છે એ જોવા મળી હતી અને આ યાર્ડની અંદર હાલ ખેડૂતોને કપાસનો સારો ભાવ પણ મળી રહ્યો છે.
યાર્ડમાં મિત્રો આજે 2150 ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. ખેડૂતોને એક મણનો કપાસનો ભાવ છે એ 1312 રૂપિયાથી 1496 રૂપિયા સુધીનો ભાવ મળ્યો છે. આ સિવાય મિત્રો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ચણાની પણ 17,500 ક્વિન્ટલની જે આવક થઈ હતી, 17,500 મણની આવક થઈ હતી અને 19,000 મણની છે એ ધાણાની આવક થઈ હતી. જીરુની 7,500 મણ આવક થઈ હતી. આ સાથે જ મિત્રો તુવેરની પણ સારી આવક થઈ હતી અને ખેડૂતોને છે એ ડુંગળીના પણ ભાવ સારા મળી રહ્યા હતા અને કપાસના પણ સારા ભાવ છે એ મળી રહ્યા હતા. અને મિત્રો જોઈએ તો શાકભાજીની વાત કરીએ તો અત્યારે સૌથી વધારે બટાકા અને ટામેટાની આવક છે જોવા મળી રહી હતી. બટાકાની 4200 ક્વિન્ટલની આવક જોવા મળી હતી અને ભાવની વાત કરવામાં આવે તો બટાકાનો ખેડૂતોને 160 રૂપિયાથી 225 રૂપિયા એક મણનો ભાવ મળી રહ્યો છે. જ્યારે મિત્રો ટામેટોનો ભાવ છે 60 રૂપિયાથી 100 રૂપિયા પ્રતિ કિલોનો છે એ ભાવ મળી રહ્યો છે. તે પછી જોઈએ તો મિત્રો ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડમાં પણ છેલ્લા ઘણા સમયથી સફેદ ડુંગળીની પુષ્કળ પ્રમાણમાં આવક નોંધાઈ હતી અને સફેદ ડુંગળીની સાથે સાથ લાલ ડુંગળીની પણ પુષ્કળ પ્રમાણમાં આવક નોંધાઈ હતી. આજે મિત્રો માર્કેટિંગ યાર્ડમાં 1,04,000 કટા છે એ સફેદ ડુંગળીનું વેચાણ કરવામાં આવ્યું હતું. દિવસે ને દિવસે આ કટામાં પણ વધારો થતો જાય છે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ જોઈ લઈએ તો સોના ચાંદીની ભાવની અંદર કિંમતમાં ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. મિત્રો આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 450 રૂપિયાનો ઘટાડો થયો છે. એ સાથે નવો ભાવ છે એ 80,300 રૂપિયા થઈ ગયો છે. જ્યારે મિત્રો ગઈકાલે તેનો ભાવ છે એ 80,750 રૂપિયા હતો. જ્યારે મિત્રો 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 490 રૂપિયાનો ઘટાડો થયો છે. એ સાથે જ નવો ભાવ છે 87,600 રૂપિયા થઈ ગયો છે. ગઈકાલે તેનો ભાવ છે એ 88,090 રૂપિયા હતો. આ સાથે મિત્રો ચાંદીના ભાવમાં પણ 500 રૂપિયાનો ઘટાડો થયો છે. તો આજે આપણે મિત્રો સોના ચાંદીના ભાવ અને ખેડૂતોના ઉપયોગી જે સમાચાર મેળવ્યા છે તમને સારા લાગ્યા હોય તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તેમજ તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આજનો સમાચારનો વિડીયો શેર કરી દેજો.